લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. સાંસદ ભારતીબેન શિયાળ સાથે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી. ભારતીબેન શિયાળે ટિકિટને લઈને ખુલાસો કર્યો. કહ્યું, ટિકિટ કોઈને પણ મળે, ભાવનગરમાં કમળ જ ખીલશે. ભાવનગર લોકસભા ક્ષેત્રમાં અનેક કામ થયા જે લોકોને ખબર છે. આપ અને કોંગ્રેસના ગઠબંધન પર ભારતીબેને નિવેદન આપ્યું. ચૂંટણી પહેલા આ ગઠબંધન તૂટી જશે. સત્તાની ભૂખ માટે આ ગઠબંધન થયું છે. પ્રદેશ ઉપપ્રમુખનું પદ આપ્યું છે તેનાથી હું સંતુષ્ટ છું.
પાર્ટીની એક વિચારધારા છે, ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની પણ એક પદ્ધતિ છે. ઉમેદવાર કોણ હશે, નહીં હશે, રિપીટ કરવામાં આવશે, નહીં કરવામાં આવે એ પછીનો વિષય છે અને આનાથી કોઈ ફરક પણ પડતો નથી. હું મારી વ્યક્તિગત વાત કરું તો હું એક ભારતીય જનતા પાર્ટીની ખૂબ સામાન્ય કાર્યકર્તા અને સામાન્ય પરિવારમાંથી આવતી કાર્યકર્તા છું અને આવું ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને છે કે આવી સામાન્ય પરિવારની અને સામાન્ય કાર્યકર્તાને એ જિલ્લા પંચાયતમાં 3 ટર્મ જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય અને સાંસદ અને સાંસદમાં પણ 2 ટર્મ સુધી તક આપવામાં આવી અને ભારતીય જનતા પાર્ટી કે જે વિશ્વની સૌથી મોટામાં મોટી રાજકીય પાર્ટી છે એમાં પણ ટોચનું પદ એટલે કે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષની પણ જવાબદારી મળી, એ મારા માટે ખૂબ ગૌરવ અને સંતોષની બાબત છે. ઉમેદવાર કોઈ પણ આવે, કમળ અમારો ઉમેદવાર હશે અને આ વખતે પણ માનનીય મોદી સાહેબ છે એ 400 પાર કરી અને ફરી વખત દેશના વડાપ્રધાન બનવાના છે એ નિશ્ચિત થઈ ચૂક્યું છે. દેશ અને સાથે સાથે દુનિયાએ પણ એ મન બનાવી લીધું છે. એ પ્રકારના કામો માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં થયા છે અને ભાવનગર વિસ્તારમાં પણ થયા છે. આપ બધાને ખબર છે, સમગ્ર દેશમાં પણ ખબર છે કે ઇન્ડિયા જે ગઠબંધન બન્યું છે માત્ર ને માત્ર સત્તા માટે થઈને આ ગઠબંધન બન્યું છે અને એમાં પણ ગુજરાતમાં જે કોંગ્રેસ અને આપનું જે ગઠબંધન બન્યું છે એ તો માત્ર ને માત્ર સત્તાની ભૂખ માટે બન્યું છે. આ ગઠબંધનનું કોઈ વજૂદ નથી અને હું તો માનું છું કે કદાચ ઇલેક્શન આવતા આવતા આ ગઠબંધન રહેશે કે તૂટી જશે એ પણ નક્કી નથી, કારણ કે માત્ર ને માત્ર સ્વાર્થની રાજનીતિ માટે અને સત્તા માટે થઈને આવા જે તકવાદી ગઠબંધનો થાય છે એનું કોઈ વજૂદ પણ હોતું નથી. એટલે અત્યારે તાત્કાલિક ધોરણે કદાચ એમણે ભલે ગઠબંધન કર્યું હોય પણ એનું કોઈ પણ વજૂદ નથી, કારણ કે લોકોએ ભારતીય જનતા પાર્ટી અને માનનીય મોદી સાહેબ ઉપર વિશ્વાસ મૂક્યો છે, ભરોસો મૂક્યો છે અને અગાઉ પણ 2 વખત સમગ્ર દેશે એ અનુભવ્યું છે અને એની આપણને સાબિત પણ કરી બતાવ્યું છે. અને આ વખતે તો જે રીતે આ 10 વર્ષમાં કામ થયા છે અને ભારત છે એ દેશના આંતરિક પ્રશ્નો ઉકેલવાની બાબતમાં હોય, ભારતની આર્થિક નીતિ હોય કે સામાન્ય છેવાડાના માણસ સુધી પહોંચવાની, એનું જીવન ધોરણ બદલવાની વાત હોય કે આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ ઉપર પણ જે રીતે ભારત અત્યારે છવાયું છે અને વિશ્વગુરુ બનવા તરફ ચાલી નીકળ્યું છે એ જોતા ભારતની 140 કરોડની જનતાએ એ ભારતીય જનતા પાર્ટી ઉપર અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર એ વિશ્વાસ એ મૂકી દીધો છે ને એટલા માટે જ 100% માનનીય મોદી સાહેબ છે ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે અને સમગ્ર દેશને એક આગવી ઊંચાઈએ લઈ જવાના છે.